ખંભાત શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સ્વદેશી જાગરણ મંચ અને સ્વાવલંબી ભારત અભિયાન અંતર્ગત “સ્વદેશી અપનાવો – દેશ બચાવો”ના ઉદ્દેશ્ય સાથે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ખંભાત બસ સ્ટેન્ડથી શરૂ થઈ ત્રણ બત્તી, ટાવર, ગોપાલ સર્કલ, પાણીયારી જેવા મુખ્ય જાહેર માર્ગ પરથી પસાર થઈ હતી. રેલી દરમિયાન નગરજનોને સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને “સ્વદેશી અપનાવો – દેશ બચાવો” જેવા દેશભક્તિપૂર્ણ સૂત્રોચ્ચારથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. આ અભિયાનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણીઓ મયુરભાઈ જોશી, સ્વદેશી જાગરણ મંચના પ્રાંત સંગઠન મંત્રી મનુભાઈ પટેલ તથા પ્રાંત સહ સંયોજક દુર્ગાબેન ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરના અનેક બુદ્ધિજીવી નાગરિકોએ પણ રેલીમાં જોડાઈ દેશપ્રેમ દર્શાવ્યો હતો. શહેરના માંદરા બાગ પાસે આવેલ દાળ ભાતિયા હોલ ખાતે રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ શ્રેષ્ઠ રીતે સંચાલિત થયો અને દેશભક્તિની ભાવનાથી સભર રેલી સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી.
અ, સ્વદેશી જાગરણ મંચ દ્વારા ભારતમાં સ્વદેશી સુરક્ષા એવં સ્વાવલંબન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સ્વદેશી આપણે બધા જોઈ રહ્યા છે કે વિદેશી તાકાતોના કારણે ભારતની જે ડમ્પિંગ થાય છે ભારતમાં વિદેશી સામાનનું, એના કારણે ભારતને ખૂબ મોટું આર્થિક નુકસાન થાય છે. તેને ધ્યાનમાં રાખીને સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશી સુરક્ષા એવં સ્વાવલંબન અભિયાન શરૂ કરવામાં આવે છે કે જેમાં લોકોને ભારતની સુરક્ષાને લઈને સ્વદેશી અપનાવવાથી ભારતને કેટલો ફાયદો થશે એ ખ્યાલ આવે તે માટે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે કે લોકોમાં જાગૃતિ માટે સ્વદેશી અપનાવવાનો ભાવ વધે તે માટે આખું આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભારતમાં આપણા આપણને ખ્યાલ છે એ રીતે કે પહેલાં ઉદ્યમિતાની જ પ્રક્રિયા હતી, એની સામે અત્યારે આપણે બધા જે યુવાનો છે નોકરી તરફ વળ્યા છે. એની સામે યુવાનોમાં ઉદ્યમિતા કેળવવા માટે જનજાગૃતિ અભિયાન માટે થઈને પણ સ્વાવલંબી ભારત અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે કે જેનાથી યુવાનો પોતે સ્વાવલંબન તરફ આગળ વધે અને ભારત દેશને સમૃદ્ધ બનાવે.